આપણી આઈડીનું નામ YouTube Wala Comedy. તો આજે આપણે જોઈ લ્યો વાસળિયું, ગાયું અને વાસડો શેઠની વાડીએ. જુઓ આ ત્રણ વાસળિયું છે, ત્રણ વાસળિયું
ખંજોરવા હાટું બાંધે હે, ખંજોરવા હાટું બાંધે હે.
અને ઓલી બે ગાયું છે અને એક વાસડો. બળદિયા છે એ હાથી હાલવા ગયા છે.
બાંધે તારી
એમનું પડાય એમનું પડાય લાઈમાં આવી જાય. જઈએ સતુભા જોવે પછી તો એ સાપુનું તોય સપાયું. જો આનું નામ શું છે? ગૌરી ને
ગૌરી
કે સૃષ્ટિ?
સૃષ્ટિ.
હાલો મિત્રો જોઈ લ્યો
આ છે આપણે ગીલી બાડી.
ઢોર બાંધ્યા છે.
આન મોટું ઊંઘ લે
શું હતું
મોટું એનું એ મોટું
આમ રહ્યો ને વાહામાં ક્યાં નુખો હોય
મોટું કઈ.
નોટીને ક્યાં આણો. જોવો મિત્રો આ ગાયનું બતાવી દઈ. જો આ ગાયું છે આપણે કાંઈ બતાવી. ધોવાણો ચાલુ થઈ ગયો છે. જો આટલો ધોવાણો તોય પૂંછડા અધર કરે છે. માખું તો હવે થઈ ગઈ, પહેલાં નથી. પહેલાં આપણે લાઈવ કરતા એમાં ધોવાણામાં અત્યારમાં ધોવાણામાં ઘણો ફેર છે. પહેલાં જેવો તેવો ધોવાણો થયો ને તોય આપણે બળદને ગાયોને મજા આવી જતી હતી ઢોરને. અત્યારે જો ધોવાણો ચાલુ હોય તો માઇક બેઠી જવો ઢોરમાંથી. એટલે બધાને નમ્ર વિનંતી કે ધોવાણા ચાલુ જ રાખો, ઢોરને ટાસ નાખો, આ ગંદકીવાળો સાફ કરો બધો, આને હાંસવો, આની સેવા કરો, આને દુઃખી નહીં કરવાના. જો બધું કોરું જ રાખવાનું આને. એ ખાડા હોય ખાબોચિયા ભરાય એના ચોખ્ખું કરો, પાણીને બધું ભરાય હોય. માખ્યું જો માખ્યું રાક્ષસ માયા માખ્યું હે, આના માથામાંથી એટલી બેઠી જો. એ જો ધોવાણો પડખે હતો માખ્યું આગી નથી જતી મિત્રો. જો આ વાડીને બે ગાયું છે પણ એ વાસડો છે અને ત્રણ વાસળી. જો વાસળી મોટા મોટા ઢોરને બહુ છે, વધારે છે માખ્યું. એટલે ધોવાણા ચાલુ રાખજો, બધાને વિનંતી છે ઢોર હોય એની પાસે. જો આને મેં મેળે છે પણ તોય માખી નથી જતી આખી. જો કેવી નુગરી માખી કહેવાય હાવ. જો ઓલી મોટી ગાને બહુ વધારે જ કરડે મિત્રો. જો એના માથા પર બેઠી એ માખી, અમુકની તાસીર માથે હોય માખી. આને માપે પાછી. જો આ બે ગાયું છે આપણી વાડીની શેઠની, ઓલી ત્રણ વાસળીઓ. હાલો દેખાડું તમને.
નવા મિત્ર હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો ચેનલને. જુઓ પહેલાં બધા જો આ ત્રણ વાસળી અહીંયા હા માખી ઓછી જુઓ, પણ ધોવાણું હે ના વધારે માખી. જુઓ જયભાઈ હે. હાલો સતુભાઈ આવી ગયા હે લાઈવમાં. હા ભાઈ જુઓ મિત્રો, પણ હાથમાં ફોન ન લઈ લેવાય, પબ્લિક જોતા શું કરવાનું?
કોણ આવી ગયું હે? ક્યાં ક્યાં જોયે ક્યાં હે
સરસ લાગ્યું, સરસ લાગ્યું જો સતુભાઈને સરસ લાગ્યું છે.
ક્યાં હે સતુભા?
આ રહ્યા દેશી બ્લોક વાળા. હાલો મિત્રો જુઓ અમારા શેઠની એક જો કોમેન્ટ આવી ગઈ છે. હાલો તમે બધા કોમેન્ટ કરો તો મજા આવે. આપણે ટાઈમ વધારે નથી, પાંચ દસ મિનિટનો ટાઈમ છે. પછી અમારે જયભાઈને જેવું ઢોર સારો. જો ધુવાણા ચાલુ થઈ ગયા છે. હાલો બુધાભાઈ અમારે બેસી ગયા. જો વાડીનો વાસડો આ ચાલુ કરવાનો છે એ હાથીએ. જયુભાનો જયભાઈ હવે નથી વાસવું એ તમે વાસી જવાય. જુઓ મિત્રો ધુવાણો થઈ ગયો ચાલુ આપણો. નવા મિત્રો નમ્ર વિનંતી સબસ્ક્રાઈબ કરતા જજો મિત્રો.
ક્યાં હે
આ વાસી લ્યો ને અહીંયા
જયુભા?
જુઓ બેસી ગયો હાઈ ક્લાસ. આ બેને હક નથી મિત્રો, એ હવે પછી વાત છે આવે તે.
હું જયુભા નો સંજો
જુઓ મિત્રો આપણા નામ હું જઈ પણ નામ જ ભૂલાઈ જાય લાઈવમાં આવી ત્યારે.
આનું નામ લીલા.
જુઓ મિત્રો મસ્તીખોર હે. હાલો thanks Satubha, thanks દેતવાન હા અંગૂઠો દેવા માટે.
શું દેવા માટે
કાંઈ નહીં કોમેન્ટ કરે ભાઈ. જુઓ આજનો નજારો જુઓ, જેવા તેવું વાદળછાયુંનું વાતાવરણ છે.
thanks Satubha, thanks.
જો આમ તો રહ્યો પણ ફોન ન લૂંટાય આમ ચાલુમાં.
જયુભાનો સંજો એટલે હું એલા
આપણે વાસળી જ બતાવી, ત્રણ વાસળી લખ્યું હોય ને. જો મિત્રો આ વાડી વાડીની નાની વાસળીયું
આ નામ છે ગૌરી ગોપી.
છૂટી ધાવે હો બે.
કોણે કીધું?
કીધું નહીં આપણે લાઈવ નથી બતાવી કેટલી વાર.
હા
જો નવા મિત્રોને વિનંતી સબસ્ક્રાઈબ કરતા જજો મિત્રો. તમારી એક સબસ્ક્રાઈબ અમારી સો કરોડ જેટલી છે. જો અમારા જયભાઈ બેસી ગયા છે ભણવાના ગાયોના શોખીનો. ભણવા બે એટલે ભણવા પાસાનો, પણ ઢોર સારે એમાં પાસાનો વરે. અમારે એવા છે મારા જેવા તેવા ફ્રેન્ડ કહેવાય છે શેઠના છોકરા. જો જો ધુવાણો ચાલુ કરી દીધો છે. આનું નામ તો કયો?
આ નામ છે ઓલી લક્ષ્મી, લક્ષ્મી, રાણી લક્ષ્મીબાઈ.
આજે જેસીબીનું ગ્રીસ નથી પૂરા ભાઈ, મશીન ગયું છે કામે. જો કેદી આપણે બતાવતા ને, જો અહીં હતું. જય માતાજી ભાઈ, રાજ આહિરભાઈ જય માતાજી. નવા હોય નમ્ર વિનંતી સબસ્ક્રાઈબ કરજો મિત્રો. જેસીબીનું આપણે બતાવીશું, પણ અત્યારે જેસીબી ગયું છે હાંકવા. ધારુમાં બેકટ ચાલુ કરી દીધું છે, નવું લાવ્યું છે, એનો આપણે વિડીયો બનાવવાનો બાકી છે હજી. એમાં લાઈવ આપણે બતાવશું, દોઢથી એક કલાક બતાવવું છે તમને એમાં. તો બધાની વિનંતી કે જો ધુવાણો ચાલુ રાખવાનો. જો માથામાંથી કેટલી માઇક બેઠી છે, આટલો ધુવાણો થાય છે તોય નથી અડતી માઇક. જો કોમેન્ટ કરતા રહેજો મિત્રો, લાઈક કરજો મિત્રો. હાલો જેને સદસ્ય લઈ રાખીશ પહેલેથી એ એ માં લોકો લાઈક કરો. જો ધુવાણો ચાલુ થઈ ગયો, કુવર નાખી દીધું માથે. એમ તો અમારે શેઠ અમે સેવા કરે, એને ધુવાણો કરી દીધો, માથે નાખી દીધું આવ્યા પહેલાં તો. જો આપણે આ વાડી વાવવાના દસથી પંદર વર્ષ થઈ ગયા છે. ઘરની ગુણ બધાને આપણે ભળે છે એક એકા બીજા રે. વરસાદ છે ના, વરસાદ નથી આજે. જો ખુલ્લું વાતાવરણ થઈ ગયું છે, આજે વરસાદ નથી ભાઈ.
એ ગોપા, ઓય ગોપા, એ ગોપલા, આન બાંધી દે તો ખોદી.
સાંજે હતું વીજળીના. બોલો એ ભલે છૂટી તો છૂટી તો એ. જો આવું નવું કાયમ અલગ અલગ જોવા માટે સબસ્ક્રાઈબ કરી ગયો.
હા, અંદર એમ કીધી મારી માસીની દીકરી એની બહુ વહરી છે.
અમારા દેવસડી ગામમાં વરસાદ ચાલુ નથી, તમારા પાટણમાં ચાલુ છે વરસાદ એમને? સાડા ત્રણ વાગે, રાતના સાડા ત્રણ વાગ્યાનો. ઓકે ભાઈ, અમારે સાંજે હતું દસ આઠ આઠ નવ વાગ્યા લગી એમ તો રહ્યું, પણ વરસાદ સાટા છૂટી આવ્યું.
ભો ભો
જો આ ગાયું બે આટા ફેરા કરે, આને માઇક વધારે કેડે
તો ભાઈ હું લઈ
પછી. જુઓ મિત્રો, આને જો ધુવાણો એક નંબર થઈ ગયો, હવે આને મજા આવે. એની હરી નો કરાય, મારી લઈ.
નો મારે હો
જો નજારો જોવો, સાડા આઠ વાગે સાડા આઠ વાગ્યાનો નજારો જોવો.
હમણાં તને કઈ શું કાઢી દીધું ગોપા. હા લાવે ગોંડલ જવું છે મારે,
જો આ ફૂલના ઝાડે અહીં વાડી છે,
મારે હમણાં જવું ગોંડલ આવી આવું તારે.
જોઈ લ્યો. ગોંડલ આપણે બે દી પછી વારો વ્યો છે પછી.
હા તો કઈ વાંધો નહીં, તો તું ક્યાં જાય, હું અત્યારે જવું હોય.
જો મિત્ર, બેન બેનો પ્રેમ જો.
જો આ બે બેનું છે, મા દીકરી હોય એમ રહી છે ને. જો જોઈ લ્યો, જો અસલ હો અસલ. કાક વાલ કરો, હાલો બતાવું તમને.
હું હાલ કરે
જુઓ આ સૌથી નાની. નવા મિત્રો ન જોઈ જોઈ લ્યો.
બે હગી બેન હો.
હા, અહીંયા આપણે બળદ બાંધી, અત્યારે બળદ ગયા છે હાથી હાલવા.
દુશ્મન હે ને લઈને ગયો.
જો બીજો ખેડૂ છે અમારો ભાગ્યો, મારા મામાનો છોકરો છે, એ ગયો હાંકવા.
રંગું ગયો છે મોટો.
નવા મિત્રોને વિનંતી, સબસ્ક્રાઈબ કરી લઈ ગયો. જો મિત્રો નવા મિત્રોને બતાવી દો ધુવાણો, ઢોરને ધુવાણો કરવાનો ના ભૂલશો અને આવું કોરું કરવાનું ના ભૂલશો.
અને
જાઓ ખાડા હોય ને જાઓ ટાસ નાખી દેવાનો, ગમે ટ્રેક્ટરનો ફેરો. જો અહીંયા અમારા ટાસની બહુ સુવિધા સારી છે, નાખી દીધી છે શેઠે. જો અહીંથી ભરી ભરી નાખી દેવાનો. વરસાદ ચાલુ હોય કે ખાડા થઈ ગયા હોય ને એમાં
હલાઈ બંધ કરો ભાઈ, હમણાં ત્યાં બાદા શેઠ આવી જાય હમણાં.
ન આવે. જો
સીધા જ ગાયર વાળી કરશે વાડીએ.
થોડીક ફૂલવાડી બતાવી દઉં, જોતા રહી ગયો. જો આ ફૂલના રોપા બધા મોટા થઈ ગયા છે. જો આટલા બધે જો ફૂલવાડી છે, બગીચો વાવી દીધો છે. આપણે જ્યાં પાણી પૂરી પાણી એ હોતા વાવ્યું અહીં જો વાડીએ. જ્યાં ફુદીનો. અમારા કલાકારને ગીત ગવડાવો અને પછી બીજી વાત કહું છું કે તમારી ગાયો એક એક ગાય કેટલી દૂધ આલે છે? જો અત્યારે દોવાનું બૂથ બંધ છે ગાયોને, અત્યારે વાસળી જ છૂટી ધવરાવી. જો આ ત્રણ વાસળી ગયું ને એમાં બે વાસળી છૂટી ધવરાવી દેવાની અને થોડું ઘણું દોઈ લેવાનું, એવું છે. આ લીંબોડીનું. તો લાઈક કરતા જાવ હાલો મિત્રો, દેશી બોય વિડીયો વાળાની વિનંતી, લાઈક કરી દો, ડબલ ટેપ કરી દો આપણી ચેનલ. હાલો મિત્રો, જો આ દ્રાક્ષનો વેલો છે દેશી બોય, જુઓ જો આ દ્રાક્ષનો વેલો છે તો કેવો ફેલાઈ ગયો. પહેલાં જરીક જેવડો હતો લાવ્યો ત્યારે, અત્યારે જો સાપરા ગુણામાં આવેલું જાય. જો જો થાંભલે એ લેવલ થાંભલે ચડે છે વેલા. જો હનુમાન દાદાની ડેરી છે આપણે. જો પીપરો છે, જોઈ લ્યો. આ વાડીનું ગોડાઉન છે. જો ભાઈ માથે ચડી ગયા છે. હાલો હનુમાન દાદાના દર્શન કરાવું.
તારા પગે પગે ફૂલવાડી માં ગીલા હોય પડે છે.
જુઓ આપણે દાદાની ડેરી છે અહીંયા, બાપુએ કરી છે, બિહાડ્યા છે. જો જય હનુમાન દાદા. ચાલો લાઈક કરી દો દાદાને, સબસ્ક્રાઈબ કરી દો.
એ દાદા આશીર્વાદ દઈ દ્યો.
જો ધજા ચડાવી છે.
હાલો આશીર્વાદ દઈ દીધા.
જો
અમે ચડાવી છે, આ કોઈ તો ચડાવવા વાળા નથી.
જો મિત્રો હનુમાન દાદાના દર્શન કરો, પછી આપણે ગાયું પાછી ફરી એકવાર બતાવી દઉં તમને.
હવે નથી દેખાડવી ગઈ.
જો
મિત્રો આને કહેવાય પહાડ, તમે તો કોઈ દી જોયો જ નહીં હોય.
જો
આને કહેવાય મંદિર, તમે કોઈ
જય મહાબલી લખી નાખો એકવાર હાલો કોમેન્ટમાં.
બલીખાન.
અમારે પણ ગાયો છે, આપણે પણ પાસે દેશી ગાયો છે ને ગોળી છે.
અમાર પાસે તો ગીર છે ભાઈ,
હા હા ફ્રેન્ડ, બહુ thanks. જુઓ હનુમાન દાદા, આ ડેરી છે દાદાની.
અમાર પાસે ગીર છે ભાઈ.
સબસ્ક્રાઈબ કરજો. આ જૂની ધજા થઈ ગઈ એટલે બાજુમાં હે આ નવી ધજા ચડાવી છે અષાઢી બીજના દિવસે. જો
મામાદેવના મંદિરના દર્શન કરી દીધું, મામાદેવના દર્શન કરી દીધું, મામાદેવના મામા.
જો મામાદેવનું આપણે અહીં છે, એને આપણે બહુ માની છે. જો ધજા ચડાવી છે, ખેતર વસે છે, મગફળીનું વાવેતર છે, જોઈ લ્યો. જો મામાદેવ છે આ.
ગોપા તાર કઈક પીળું પીળું બગડ્યું કે ઝાડા નથી,
જો લાઈવ
ઝાડા નથી ગયું, પીળું પીળું બગડી ગયું.
આ વાડીનો જો જો. હાલો દાદાને દર્શન કરો. હાલો મિત્રો હવે એકવાર આપણે ગાય બતાવી દઈએ, પછી આ વાડીએ બીજે કામ કરી આજુબાજુ, પછી જવું છે લીંદવા થોડુંક કપાસમાં.
આમ જો પીળું પીળું બગડ્યું અહીંયા.
અહીં જુઓ એ રોખી નાખો, શું પીરું પીરું યા હોય ઓલું ફૂલનું ઝાડનું.
જો
હાલો ગાયું બતાવી દઉં, દેશી ગાયું. જો આ લારી ઉધી છે, આમાં જો લાકડા હેઠળ રાખી દીધા છે એટલે પાણી વરસાદ આવે ને તો સીધું ઢાર ઢરી જાય, જો એટલે હળે નહીં. શેઠની સુવિધા સારી છે અમારા. આ આ જૂનવાડી ટેમ્પો છે.
આ કેનું મકાન છે? આ મકાન કેનું છે?
આ પેલા બહુ આયકો જહાજ વાલી બાપુને આની માથે જ થઈ છે. રાતના દિવસ આને બંધ નતા રહેવા દેતા. આના પપ્પા જોવાના, જયભાઈના પપ્પા. આખું નામ બોલી જાવ લઈમાં, એનું નામ બોલો તમારા પપ્પાનું.
જયવીરસિંહ ઉપેન્દ્રસિંહ.
ચુડાસમા ગામ દેવી ચડી. જવો અત્યારે આવું છે.
લાગે ગોપા
જો
એ તારી.
જો મિત્રો મસ્તી કરે છે લાઈવમાં.
ગોળી છે, ઘોડીઓ છે, ઘોડિયું છે મારી પાસે ઘોડી.
હા, કેટલી છે ભાઈ?
હા ઘોડીઓ કેટલી છે જોવો મિત્રો.
હાલો અમારે જોતી છે ભાઈ.
ઢીંગલી એક સરસ ગમાડમાં. આમ આ ત્રણ વાસળી આપણે લખ્યું ઓલા માથે, બે ગાયું બધું અહીં જો. એક વાસળો વાસળો અહીંયા હેજો ધુવાણા બેઠો હોય.
આ તો મરે પડે છે મને.
ધુવાણો કરો ના ભૂલશો મિત્રો. જો અત્યારે વરસાદની માઇક મસર બહુ જ થઈ ને એટલે ધુવાણો આપણા માટે સારું, આના માટે સારું. આ બે ગાયું છે દેશી, જો
એક ગીર છે.
કઈ ગીર છે આમાં?
આ તારો બાપ ગીર છે.
હા એ તો ગીર જ છે. જો આને માઇક કેળેલા આપણે આ ઘોડાનું શિંગડા લગાડી દઈ. જો નવા મિત્રો વિનંતી સબસ્ક્રાઈબ કરજો આવું નવું અલગ અલગ કાયમ જોવા માટે. આપણે કાંક અલગ જ બતાવવાનું તમને લાઈવમાં. ચેનલમાં જઈજો, વિડીયો જોઈજો, ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો. જો ચોત્રીસ જોડા જણા જોડાઈ ગયા છે, બહુ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. જોઈ લ્યો આ વાલ કરે ઢોરને, બધા ઢોરને અટશે. જુઓ આ લાઈવ મેં શીખવાડી દીધું, બીકવાનું નહીં, બીકવાનું તો ઢોર છે, ઢોર છે બીકવાનું તો આપણું મારે. જા જો પડખે બેઠા છે, જાતવાન ગાયું છે બધી. આ વાસળી છે નાની એક, જો પાલો ખાય છે ગમાડીમાં.
ગાજો દોરી પાછળી
જયભાઈ બેઠા છે. મિત્રો તમારી એક સબસ્ક્રાઈબ કરોડ જેટલી છે, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, સપોર્ટ કરી દો. આપણે પાંચસો ફોલોવર કરવા છે, ત્રણસો બાણું થઈ ગયા હતા. આપણે લાઈવમાં જોયા પછી ખબર પડે કેટલા મિત્રો સપોર્ટ કર્યો છે. તો મિત્રો સપોર્ટ કરવાનું ના ભૂલશો.
એ ફ્રી પડી જાય હો.
આવું કાયમ અલગ જોવા મળે. આજે વરસાદ નથી, વરસાદ હોય ને તમને નજારો તમને અલગ જ લાગે, તમને જોવાની મજા આવે.
ઓરો મોરો કોરો
અહીં ગાર્ડ માટે નિર્ણય છે, આપણે એક દી એનો વિડીયો બનાવીશું, આ મગફળીનો વિડીયો બનાવશું આપણે પાકે પછી બધું લાઈવ બતાવશું તમને. સૂર્ય દાદા નીકળી ગયા છે આજે, જુઓ વહેલા આજ તડકો.
સૂર્યો એની
જો પ્રભુ એના અજવાળા પાથર દીધા છે આખી ધરતીમાં. જો આપનો સપોર્ટ કરજો મિત્રો, અમે તમને સપોર્ટ કરતા રહેવું અવારનવાર. તમે કાંઈક બનાવતા હોય તો કોમેન્ટમાં તમે તારે જણાવી શકો છો કે હું આની માથે કામ કરું છું યુટ્યુબમાં. જો ધુવાણામાં મજા આવે છે આને, ધુવાણો કાંઈ બહુ મસ્ત થઈ ગયો છે. હાલો થોડીક નાની ઢીંગલીને બતાવી દઈએ.
ગીલા બાડા બા બદર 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 બડા બુડા બુડા બે ગીલા મારા હે ગિલ્લા.
જો પાલો ખાય છે. પાલા માથે બેસી ગઈ જો મિત્રો. અમુક ઢોરને બેસા નીણ નહીં જડતી, આ જો પાલામાં જ બેઠી. આને કાંઈ હે કદર? અહીં પાલો પીડ્યો છે ગમાડીમાં,
ગાંડુ હે હાવ ગાંડુ, બુઢું ગાંડુ, ફેફુ ગાંડુ, ફેફુ ગાંડુ.
જો બેસી ગઈ છે. જો
હુઈ જા, હુઈ જા, આમ હુઈ જા,
જો કેવી લાગી આપણે નાની વાસળી?
આમ હુઈ જા.
નામ હું ગૌરી કે સૃષ્ટિ?
ગૌરી ગૌરી.
ગૌરી ગણેશ. જુઓ બતાવી દો બરાબર હરખો કલર બતાવો મિત્રો, એને કલર હરખો બરાબર. આપણે ફોન આપણે નબળો પડે હે, કલર બરાબર નથી આવતો. હવે આવ્યો જો, જો ખાઈ હે પાલા તીરખા વીણ્યા હે. નવા મિત્રો વિનંતી કે સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો ખાસ. આપણે લાઈવ થઈને એટલે કે જેના સદસ્ય લીધી છે ને એ મિત્રોને વિનંતી કે જોવા આવી જજો. આપણે કાંઈ અલગ જ બતાવવાનું થાય તમને, તમને મોજ આવે, મને મજા આવે જોવો એટલે. કુકડાઈ વાળી રાખ્યા છે દેશી, એ અત્યારે પૂરા છે, જનાવરની ધ્યાન રાખવી પડે એટલે અંદર છે. જો વાસળી બાંધી છે આપણી. નવા મિત્રોને બતાવી દઉં, નવા મિત્રોને આપણે બતાવવાનું જે આપણે થંભેલ નામ પર લખ્યું હોય ને કોમેન્ટ ઓલું, એમાં આપણે લખ્યું એ બતાવવું જ પડે કે નકર મિત્રો જો કે લખ્યું હોય તો બતાવતો નથી આવડો. માયખું બહુ કરડે, જો ધોવાણા ચાલુ છે, જોઈ લ્યો. જો અહીં ઢોર હુરા ન પડેલા, અહીં આડી દિવાલ કરી નાખીએ, ફૂલ ફૂલના ઝાડવા રોપા બધા વાવ્યા એટલે. અહીંયા હાથી પીડા છે, અમુક ઢોરને અહીં બાંધી દેવાના, ઢોરને હેઠે ગારો નહીં થવા દેવાનો, ચોખ્ખું રાખવાનું વધારે. જો હાલો મિત્રો હવે લાઈવ કામ કરી, હવે આડું કામ કરી. હાલો નવા મિત્રો મેં સબસ્ક્રાઈબ કરતા જજો લાઈવ જોવા માટે. આપણે કાયમ આવે નવરાઈ મળે લાઈવ કરી જ દેવાનું, અલગ અલગ બતાવશું તમને. તો હાલો લાઈવ બંધ કરું છું. જય માતાજી.
આ તાર સાયકલ ક્યાં પડી?
હાલો હે હા કે નહીં.
સાયકલ ક્યાં પડી કહું? એટલે હમણાં.